નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં હું તમને વીર પસલી વ્રત વિશેની માહિતી આપીશ. એ વ્રત ક્યારે આવે છે, ક્યારે પૂરું થાય છે, કેવી રીતે કરાય છે અને એની કથા શું છે એની સંપૂર્ણ માહિતી હું તમને આપીશ. તો વીર પસલી વ્રત શ્રાવણ માસના પહેલા રવિવારથી આ વ્રતનો પ્રારંભ થાય છે અને બીજા રવિવારે પૂરું થાય છે. આ દિવસે બહેન ભાઈના ત્યાં જમે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપી રાજી કરે છે. હવે આ વ્રત કેવી રીતે કરવું? તો આ વ્રતમાં દોરાની આઠ સેરો લઈ, એટલે કે સૂતરના આઠ તાતણા લઈને આઠ ગાંઠો વાળવાની અને આઠ દિવસ રોજ સવાર સાંજ ધૂપ દેવાનું. ધૂપ દીધા પછી જ તમે જમી શકો છો. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને જ ખાવું. આઠ દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. હવે આની કથા શું છે એ હું તમને જણાવીશ. તો વીર પસલી વ્રતની કથા. એક ખેડૂત હતો. એને સાત છોકરા અને એક છોકરી હતી. છોકરી પરણાવેલી ખરી, પણ સાસરિયાઓમાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા છ ભાઈ કપટી હતા. તેણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સંસારિયામાં કંકાસથી કંટાળીને નાના ભાઈ સાથે રહેતી હતી. સાતમો ભાઈ સૌથી નાનો, થાય એટલો પરિશ્રમ કરે ત્યારે પેટ પૂરતું મળે. ડોસો ડોસી, બહેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાવનારો એકલો, એટલે એ નિર્ધન જ રહ્યો. બહેન નાના ભાઈને મદદ કરવા ઈચ્છે છે. ભાઈઓ પાસે કામ માંગવા ગઈ ત્યારે અભિમાનીથી તેની ભાભીઓએ કહ્યું, નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેન તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કાંઈ વધેલ ઘટેલું આપે તે ઘરે લઈ જઈને વહેંચીને ખાઈ લેતી હતી. એક વખત ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક સ્ત્રીઓને વ્રત કરતી જોઈ તેને પૂછ્યું કે બહેન, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી, આજે વીર પસલી છે, વીર પસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી બારે માસ ભાઈને સુખ મળે છે. આ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધીશું અને ભાઈને ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. બહેને વિચાર કર્યો કે મારે સાત ભાઈઓ છે, સાત ભાઈઓમાં છ ભાઈઓ તો બોલતા જ નથી, નાનો ભાઈ નિર્ધન છે, મારું વ્રત ઉજવશે કોણ? તો એ એ દોરો લેવા બેઠી. છોડીઓએ પોતાના લુગડામાંથી આઠ તાતણા કાઢી ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું, આઠ દિવસ સુધી નાહી ધોઈને દોરાને દેવતાથી ધૂપ દેજે. દોરાને ધૂપ દીધા પછી જ જમજે. આઠ દિવસે દોરો ઉજવીને પીપળ પીપળાને બાંધજે. બહેન તો દોરો લઈને આવી અને માતાને કહેવા લાગી, મા, મા, આજે મેં વીર પસલીનો દોરો લીધો છે, ચૂલાના દેવતા ઠારશો નહીં. મા કહે, સારું. આ વાત છ ભાભીઓ જાણી ગઈ. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ અને દેવતા ઠરી ગયો. બહેન તો નદીએથી નાહીને આવી, દોરાને ધૂપ દેવા લેવા ગઈ ત્યાં જુએ છે તો ચૂલામાં પાણી જ પાણી. એને થયું કે અવશ્ય આ ભાભીઓના જ કામ છે. એ પછી તો એ હંમેશા સીમમાં દેવતા લઈને જવા લાગી. સીમમાં જઈને એ દોરાને ધૂપ દે અને ગાય માતાને વાત સંભળાવે. એમ કરતાં કરતાં આઠ દિવસ પૂરા થયા. આજે વીર પસલીનું ઉજવણું કરવું હતું એટલે તેણે માને કહ્યું, મા, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ જમીશ. એ તો ભાઈઓને ત્યાં ગઈ અને પૂછ્યું, ભાભી ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભી છણકામાં બોલી, તારા ભાઈને તું જાણે, હું શું જાણું? બહેન તો ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈના ઘરે ગઈ, ત્રીજા ભાઈના ઘરે ગઈ, એમ છ ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે નાના ભાઈને ત્યાં આવીને ડૂસકું ભરતાં પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધા. માથે હાથ ફેરવીને કહ્યું, બહેન, હું જાણતી હતી કે મોટેરા તો બોલશે પણ નહીં. એણે બહેનને કહ્યું, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, તે માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ તો ભાઈ તો ઘણા છેટે દેખાય. એણે સાદ દીધો, ભાઈ ભાઈ, વીર પસલી. ભાઈ તો ખેતર પાસે પહોંચેલા બહેનનો સાદ સાંભળીને ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરેરે બહેન, હું તો તને શું આપું? મારી પાસે છે શું? ભાઈ, તમે જે આપશો તે જ હું સવા લાખનું ગણીને લઈશ, બહેન બોલી. ભાઈએ તો બહેનની બીમાંથી લીધેલા સવાસેર કોદરા આપ્યા. એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડીને એક પૈસો આપ્યો. બહેન કોદરાને ઘઉં માનીને લીધા, ઢેફાને ગોળ માનીને લીધો, પૈસાને સોનાનું ગણીને માની લીધો. એ તો રાજી થતી ઘર ભણી નીકળી. ઘરે આવીને જુએ તો એનો વર તેડવા આવેલો. કોઈ દાડે નહીં તો આજે જ તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યો, હું તો તેડવા આવ્યો છું, આજને આજ મોકલો, હું તેડીને જ જઈશ. સાસુ કહે, એવી ઉતાવળ શી છે? ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો અહીં રહી જાઓ. જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વડાવવાની ગોઠવણ કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળ્યું. છએ ભાભીઓને ટીખળ કરવાનું મન થયું. એમણે ચીંથરાં, સાવરણી, જૂની ઈંઢોણી, કપડાના ડૂચાનું પોટલું વાળીને નણંદબાને માથે ચડાવ્યું. ડોશી દીકરી જમાઈ સાથે વડાવી ઘરે આવી. ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખી ને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈને દોડતી ગઈ અને સાદ દેવા લાગી, દીકરી દીકરી, દેવતા લેતી જા. વર કહે, તારા મા કંઈ નહીં ને દેવતા આપવા કેમ આવ્યા છે? વહુ કહે, રૂડા પ્રતાપે દેવતાના કે તમે નહોતા તેડતા તે મને તેડી. આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહી વરને વાવને ટોડલે બેસાડી વહુ નાહવા ઊતરી.
નાહીને ભીના કપડે બહાર આવી અને વરને કહ્યું, પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીરું આપું? વહુને થયું કેવા મારી ઠેકડી કરે છે. એ બોલી, અમારે નિર્ધનને હીર ને ચીર ક્યાંથી હોય? વરે લુગડું નાખ્યું. વહુ લુગડું જુએ તો કસબી કોરનું રૂપડું અંબર. ખરેખર પોટલામાં જાત જાતના મોંઘા મોલની સાડીઓ થઈ ગઈ. એણે તો બહાર આવી હરખમાં ને હરખમાં દોરાને ધોપ દીધો. એના મનમાં થયું કે પૈસો આપું તો એ પાસેના ગામમાં જ સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડીને જુએ તો સોનાનું નાણું. ઢેફું જુએ તો ગોળ થઈ ગયો. કોદરા જુએ તો ઘઉં થઈ ગયા. તેને આશ્ચર્યનો પાર ન રહ્યો. એણે સોના સોનાનું નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યા. ત્યાં તો વાવ પાસેથી મોટી હવેલી થઈ ગઈ. સીધું લઈને વર આવ્યા. વહુને સાતમા માળના ઝરૂખામાં બેઠેલી જોઈ તેને નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેડીએ ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું ને સોનું જ. તેણે ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું? થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘડી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળ્યા ને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમને તો ખેતીવાડી, વણજ, વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વિતાવ્યા ને વહુના પિયરમાં દુકાળ પડ્યો. છ એ ભાઈ ભિખારી થઈ ગયા. ડોસો ડોશી, સાત દીકરા અને સાત વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીની હવેલી આવ્યા. મોટી હવેલી જોઈને કામનું પૂછવા લાગ્યા. સાતમા માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. છ ભાઈઓ અને છ ભાભીઓના વૈતરનું કામ સોંપ્યું. તગારાં, કોદાળી ને ઈંઢોણી આપ્યા. નાના ભાઈને અને નાની ભાભીને કશું કામ કરવાનું નહીં અને બે વાર જમવાનું. ડોસા ડોસો ડોશી છોકરા રાખે ને પ્રભુ ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છ એ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા, છ એ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છ એ ભાઈઓ અને ભાભીઓ જુએ તો બહેનને દીઠા અને તેમની આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુ:ખ દેવા માટે બધા પસ્તાવો કરવા લાગ્યા. એમની આંખોમાં પાણી વહેવા લાગ્યું. બહેનની દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાઈઓ ભાભીઓને પણ જે જોઈએ તે આપ્યું. બધા આનંદથી રહેવા લાગ્યા. જેવું બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું એવું અમને પણ ફળજો. જય માતાજી.